ભરૂચ જિલ્લામાં મહિલાઓને સહાયતા અને સંરક્ષણ પૂરું પાડનાર સખી વન સ્ટોપ સેન્ટર ખાતે નેરોલેક્સ કંપની દ્વારા પોતાના C S R corporate social responsibility fund અંતર્ગત સેન્ટરનું નવીનીકરણ તેમજ વિવિધ વાસણો અને આવશ્યક ઉપકરણોનું દાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન સેન્ટરનું સંવર્ધન, સૌંદર્યવર્ધન, આવાસ સુવિધા અને ઉપયોગી સાધનોની સુવિધામાં સુધારો કરવામાં આવ્યા, જેથી અહીં આવતી પડતી મહિલાઓને વધુ આરામદાયક અને સન્માનજનક વાતાવરણ મળી રહે. નેરોલેક્સ કંપનીના માનવતાભર્યા પ્રયત્નની પ્રશંસા દરેક ઉપસ્થિત મહાનુભાવે કરી. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર કાશ્મીરા સાવત, મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને આમાં ક્યાંક ક્યાંક અમને થોડીક વસ્તુઓની જરૂરિયાતો, થોડી સુવિધાઓની જરૂર હતી અને કલેક્ટરશ્રી દ્વારા અમે રજૂઆત સરને કરેલી અને સરે પછી સીએસઆર અંતર્ગત નેરોલેક કંપનીને કહી અને આ બધી સુવિધાઓ અમને પૂરી પાડી છે. એ બદલ હું કલેક્ટર સરનો અને નેરોલેક કંપની પણ આભાર માનું છું. Thank you, thank you.
આજે મને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકાર અને મહિલા બાળ વિકાસ યોજના અંતર્ગત કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર ખાતે માન્ય કલેક્ટરશ્રીની ભલામણથી સીએસઆર અંતર્ગત નેરોલેક કંપની દ્વારા કેન્દ્રના વ્યવસ્થાપન માટે ખાસ કરીને સીસીટીવી કેમેરા, કેન્દ્રના રિનોવેશન માટે કલરકામ તેમજ પીડિત અને આશ્રિત બહેનો માટે જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડવામાં આવેલ છે. ખાસ કરીને બાળકો માટે રમકડા છે, તેમજ તિજોરી અને કુલર જેવી ઘણી બધી વસ્તુઓ કંપની તરફથી આપવામાં આવેલ છે. તો આ તબક્કે હું એમનો તમામનો આભાર માનું છું.
જીતુ રાણા, Divyang News, Bharuch.